JUNAGADH મહાનગરપાલિકા પર ભાજપનો કબજો, જ્યારે કોંગ્રેસનું કદ વધ્યું તેવો જૂનાગઢ કોંગ્રેસનો દાવો. આજરોજ કૃષિ યુનિવર્સિટી એન્જિનિયરિંગ કોલેજમાં સવારે નવ વાગ્યાથી મતગણતરી શરૂ કરવામાં આવી હતી, જેમાં પંદર વોર્ડની સાઠ બેઠકો પર બાર ઉમેદવારો કોંગ્રેસને મળ્યા, જ્યારે અડતાલીસ ઉમેદવારો જંગી લીડ સાથે ભાજપના ઉમેદવારો આવતા જૂનાગઢની સત્તાનું કમાન પ્રજાએ ફરી ભાજપને સોંપ્યું છે. ત્યારે મતગણતરી સેન્ટર બહાર ચૂંટણી પરિણામને લઈ બંને પક્ષના સમર્થકોએ વિજેતાઓને હારતોરા અને બેન્ડ બાજાથી વધાવ્યા હતા. ત્યારે જીતેલા બંને પક્ષના વિજેતાઓએ શું કહ્યું તે સાંભળીએ.
કઈ રીતે જીતને જોવો છો?
વોર્ડ નંબર દસ ની પ્રજાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે હર હંમેશની જેમ ભારતીય જનતા પાર્ટીનો પ્રત્યેનો વિશ્વાસ એમણે જાળવી રાખ્યો છે. ભારતીય જનતા પાર્ટી પ્રત્યેનો પ્રેમ વોર્ડ નંબર દસ ની પ્રજાએ જાળવી રાખીને અમને ચારેયને જંગી લીડથી આ વિસ્તારમાંથી ચૂંટીને આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરવા માટે મોકલ્યા છે.
છ માં ગયા વખતે એક જ સીટ હતી, પણ આ વખતે અમારી બે વધીને આવી છે.
ખૂબ આપ્યું છે અને પાર્ટી મને ઘણું આપવાના
બે સીટ તો અમને બહુ અફસોસ છે કે અમારા બે ઉમેદવાર નો પરાજય થયો છે, એ અમને ખૂબ જ દુઃખ છે.
છે. એ પરિણામોના વિશ્લેષણ બાદ આપણને ખ્યાલ આવે કે કયા પ્રકારનું વોટિંગ થયું અને કયા બૂથમાંથી ભારતીય જનતા પાર્ટીને પ્લસ થયા, માઇનસ થયા.
પરંતુ ક્યાંક ને ક્યાંક મતદારો અથવા ગમે અમે પહોંચી ન શક્યા અથવા બીજી કાંઈ અમારી ભૂલ છે, અમે કોઈનો દોષ નથી માનતા.
પરિણામોના વિશ્લેષણ બાદ આ તમામ વસ્તુઓના આપણે જવાબ આપીએ.
પરંતુ અમે હજી થોડી પૂરી મહેનતથી આવતા પાંચ વર્ષ લોકોના કામ કરી અને હજી અમારી જે ચાર અને છ ની છે જે વોર્ડ, એમાં પેનલ ટુ પેનલ આવે એવા કામ કરશું અને લોકોને પાછા જેટલા બને એટલા કામો કરશું. અને વિરોધ પક્ષ આ વખતે કોંગ્રેસની સીટો વધીને આવી છે, એટલે જુનાગઢ મહાનગરપાલિકામાં વિરોધ પક્ષ બનશે, એટલે અમે પૂરેપૂરી તાકાતથી લડાઈ કરશું ભાજપની સામે. અમારે જરૂર છે એટલે અમે
અગિયાર નંબરના કાર્યકર્તાઓ જે અમારા માટે દેવતુલ્ય હોય છે, એની સખત કઠિન મહેનત પરિશ્રમથી અમે ચારે ચાર ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીનું કમળ લઈને આવ્યા છે. હું સમગ્ર અગિયાર નંબરના પ્રજાજનોનો હૃદયપૂર્વક આભાર માનું છું કે અમને જીત અપાવી, જંગી લીડથી જીત અપાવી છે. આજે આ જીતના દિવસે હું કોલ પણ આપું છું કે અગિયાર નંબરનો વોર્ડ ક્યાંય વિકાસથી વંચિત નહીં રહે, એની જવાબદારીપૂર્વક ખાતરી આપું છું. હું શીર્ષ નેતૃત્વ અમારું ભારતીય જનતા પાર્ટીનું આદરણીય પ્રદેશ પ્રમુખ શ્રી, મુખ્યમંત્રી શ્રી, આદરણીય મહામંત્રી શ્રીઓ, સર્વ જુનાગઢ શહેર ભાજપની ટીમ, સાંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમને લાયકાત ગણાવી પ્રજાજનોની સેવા કરવા માટે અમને જે ઉમેદવારીની તક આપી અને પ્રજાજનોએ મત આપ્યા છે. અમે અમે ક્યાંય એમાં ઉણા નહીં ઉતરીએ એની આજની તકે હું હૃદયપૂર્વકની ખાતરી પણ આપું છું કે અગિયાર નંબરના વોર્ડનો સર્વાંગી વિકાસ થશે. અસ્તુ, વંદે માતરમ, ભારત.
ભાજપ સામે ભાજપની જે બહુમત સીટ આવી તેની સામે કોંગ્રેસને પણ થોડી ટક્કર જેવી આપેલી છે.
કોઈ કોંગ્રેસની ટક્કર નહોતી. તમે જુઓ, બે તૃતીયાંશ બહુમતીથી વધારે સીટો આવી છે, ક્યાંય કોંગ્રેસ હતું જ નહીં એમાં, એટલે એમની કોઈ ચર્ચા જ નથી કરવાની, અસ્થાને છે. સમગ્ર ટીમ, શીર્ષ નેતૃત્વ એ બધું નક્કી કરતું હોય છે. અમને તો કોર્પોરેટરની ટિકિટ આપી અને અમને લાયકાત ગણાવી છે, એ માટે અમે ખૂબ અમે શીર્ષ નેતૃત્વનો આભાર માનું છું.
શૈલેષભાઈ, સિનિયર છો ત્યારે મેયરનો દાવો?
કોઈ સિનિયર નથી, બધા કાર્યકર્તાઓ સરખા હોય છે. ભારતીય જનતા પાર્ટીમાં નાના અદનો કાર્યકર અને મોટા અમારા પ્રદેશ પ્રમુખ સૌ કાર્યકર્તા હોય છે. કોઈ સિનિયર કોઈ જુનિયર હોતું નથી, શીર્ષ નેતૃત્વ નક્કી કરતું હોય.
પ્રજાનો ક્યાંય રોષ લાગ્યો છે?
કોઈ પ્રજાનો રોષ નથી, એટલે તો અમને એટલા જંગી બહુમતી ચાર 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 પાંચ પાંચ હજાર મતો આપ્યા છે, ત્યાંથી રોષ ગણી શકાય. વસ્તુ વંદે માતરમ.
પણ જુનાગઢની જનતાનો જનાદેશ એ શિરોમાન્ય રાખું છું. હું અમારા ચહેરામાં જરાય ઉદાસીનતા નથી. મીડિયાના માધ્યમથી કહું છું કે જુનાગઢે જે જનાદેશ આપ્યો એ શિરોમાન્ય. વિરોધ પક્ષની ભૂમિકામાં પ્રબળ વિરોધ પક્ષ તરીકે પૂરી તાકાતથી લડાઈ કરશું. ભૂતકાળમાં પણ કરી છે. અમિત પટેલે કોરોના કાળ હોય કે કોઈ પણ વસ્તુ હોય, અમારા તમામ લોકોએ સાથે મળીને અમે લોકોએ કોંગ્રેસને ઊભી કરવાનું કામ કર્યું હતું અને ચોક્કસપણે આવનારા દિવસોમાં કોંગ્રેસ બેઠી થશે. અને વિશેષમાં એ કહું કે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસનથી જુનાગઢની જનતા ત્રસ્ત હતી અને ત્યારે ચોક્કસપણે અમારો વોટ શેર વધ્યો છે. ઉમેદવાર હારજીત તો એક મતથી પણ થાય ઉમેદવારને, એ હારજીતનો પ્રશ્ન નથી, અમારો વોટ શેર વધ્યો છે. જુનાગઢની જનતાએ અમારી ઉપર ભરોસો મૂક્યો છે, એ ભરોસો અમે કાયમી જાળવીશું.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.